વાવ તાલુકામાં માર્ગ અકસ્માતની એક કરુણ ઘટનાએ સમગ્ર પંથકમાં શોક અને અરેરાટી ફેલાવી છે. ગતરોજ તારીખ 6 ફેબ્રુઆરીના રોજ વાવ તાલુકાના ખીમાણાવાસના રહેવાસી કૈલાસભાઈ નીલાભાઈ પરમારનું Vav–થરાદ રોડ ઉપર અકસ્માતમાં ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. પ્રાપ્ત વિગતો અનુસાર કૈલાસભાઈ રાત્રિના સમયે પોતાનો બાઇક લઈને થરાદ તરફથી વાવ તરફ આવી રહ્યા હતા, ત્યારે વાવથી માત્ર 2 કિલોમીટર દૂર થરાદ રોડ ઉપર આવેલી હોટલ નજીક અચાનક રસ્તા પર કોઈ પશુ આવી જતા બાઇક સ્લીપ મારી ગયું હતું. બાઇક સ્લીપ થતાં ચાલક રોડ પર જોરથી પટકાયો હતો. અકસ્માતમાં કૈલાસભાઈને માથાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચતા બ્રેઇન હેમરેજ થયું હતું અને તેઓનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું. અકસ્માતની જાણ થતાં વાવ પોલીસ તત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને અકસ્માતે ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી હતી. મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે વાવ રેફરલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. પીએમની કાર્યવાહી પૂર્ણ થયા બાદ મૃતદેહ પરિવારજનોને સુપ્રત કરવામાં આવ્યો હતો. હાસ્યાસ્પદ યુવાનના અકાળે અવસાનથી પરિવારજનો પર દુઃખનો પહાડ તૂટી પડ્યો હતો. ઘરમાં શોકનું વાતાવરણ છવાઈ ગયું હતું અને પરિવારજનોના કરુણ રુદનથી સૌની આંખો ભીની થઈ ગઈ હતી. કૈલાસભાઈ સઘળા માટે સદભાવના અને સહજ સ્વભાવ માટે ઓળખાતા હતા, જેના કારણે તેમના અવસાનની અસર સમગ્ર ગામમાં અનુભવી શકાય છે. આજરોજ કૈલાસભાઈની અંતિમ યાત્રા નીકળતી વખતે ગામ સહિત આસપાસના વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. યુવાનના અકાળે થયેલા મોતને લઈને લોકોમાં ભારે શોક સાથે માર્ગ પર રખડતા પશુઓના કારણે વધતા અકસ્માતો અંગે પણ ચિંતા વ્યક્ત કરવામાં આવી રહી છે.